વડોદરામાં સાઈનાથ એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટ રાજેશ આયરે દ્વારા આયોજન હેઠળ દર વર્ષની જેમ આ વર્ષે પણ શિશુ ગરબાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આ વર્ષે ખાસ કરીને 16,000થી વધુ દીકરીઓ અને 7,000 જેટલા છોકરાઓએ રજીસ્ટ્રેશન કરાવ્યું હતું. કુલ મળીને 25,000થી વધુ બાળકો ગરબાની મોજ માણવા એકઠા થયા હતા. વિનામૂલ્યે બાળકોને ગરબા રમવાની તક આપવામાં આવી હતી, જેથી વિસ્તારના દરેક બાળક ઉત્સાહપૂર્વક જોડાઈ અહીં ગરબાને માણી રહ્યા છે. નવરાત્રી નિમિત્તે મા જગદંબાની સૌથી વિશાળ પ્રતિમાની સ્થાપના પણ કરવામાં આવી છે, જે ગરબે રમતા ખેલૈયાઓ અને ગરબા જોવા આવતા લોકોમાં ભક્તિ અને શ્રદ્ધાનું ધામ સમાન બની રહ્યું છે. ગતરોજ અનેક મહાનુભાવો સાથે ન્યૂઝ વર્લ્ડના તંત્રી ધર્મેન્દ્રસિંહ ગોહિલ શિશુ ગરબાના મહેમાન બન્યા હતા અને મા શક્તિની આરતી કરી ધન્યતા અનુભવી હતી.
હાટું પાછળ. ડન.
સમગ્ર વડોદરા શહેરવાસીઓને શિશુ ગરબા મહોત્સવ અને સમગ્ર ગ્રુપ તરફથી ખૂબ ખૂબ શુભેચ્છા. આજે સાતમ છે, આમ આઠમું નોરતું છે. આપ જુઓ છો કે 2 દિવસથી સતત વરસાદની અંદર પણ માની કૃપાથી હજારોની સંખ્યામાં અને ખાસ કરીને સાઈનાથ એજ્યુકેશનના તમામ અમારા કાર્યકર્તાઓ, 150 કાર્યકર્તાઓએ અહીં જુઓ છો કે 16,000 જેટલી દીકરીઓનું રજીસ્ટ્રેશન થયું છે અને આજે પણ ખૂબ મોટી સંખ્યાની અંદર જ્યારે દીકરીઓ આવી છે, કારણ કે આ ગરબાની અંદર સુરક્ષિતતા સાથે સાથે સીસીટીવી, શૌચાલય, સાથે સાથે અહીંયા તમે જુઓ કે બધી જ પ્રકારના સ્ટોલો છે અને બેસવાની વ્યવસ્થા. તો આ રીતના અને મા બાપને ભરોસો, આ ભરોસાના ગરબા છે. આજે શિશુ ગરબા મહોત્સવમાં તમામે તમામ આ વિસ્તાર ગોરવા, ગોદડી, સુભાનપુરા, ઉંડોરાબાગની તમામ દીકરીઓ જ્યારે 8-8 દિવસથી નવરાત્રિ કરતી હોય, દરેક નવરાત્રિને આજે આ સાતમ છે અને આઠમું નોરતું છે, બધાને શુભેચ્છા પાઠવું છું. અને ફરી એકવાર આ ગરબાના માધ્યમથી આપને કહું છું કે ચોથી તારીખના રોજ દિવ્યાંગોના પણ ગરબા રાખ્યા છે, જે નિઃશુલ્ક છે, કોઈ પણ પાસ વગરના છે. તો આપ જરૂરથી જે પણ દિવ્યાંગો છે એ પણ ગરબા ગાવા આવજો અને સાથે સાથે જોવાનારા પણ આવજો. બસ, આપના માધ્યમથી સમગ્ર વડોદરા શહેરવાસીઓને ખૂબ ખૂબ નવરાત્રીની શુભેચ્છા પાઠવું.